Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ઓમકાર ઈના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે બીએ જાહેર વહીવટ અંતર્ગત વિકાસલક્ષી વહીવટ એટલે કે ડેવલપમેન્ટ એડમિનિસ્ટ્રેશન પેપર ક્રમાંક 5, વિભાગ 1, એકમ 1ના આગળના ભાગ આજે આપણે જોઈશું. મિત્રો, અગાઉના ભાગનું પુનરાવર્તન આપણે જોઈ લઈએ. અગાઉના ભાગમાં આપણે મુખ્ય બે બાબતો જોઈ. સૌથી પહેલાં વિકાસલક્ષી વહીવટની સંકલ્પના અને અર્થ આપણે જોયા. વિકાસલક્ષી વહીવટની જે સર્વસંમત કોઈ વ્યાખ્યાના અભાવમાં જે મુખ્ય લાક્ષણિકતાઓના આધારે આપણે જે તારવણી કરી અને અલગ અલગ વિચારોના તે તે સમયના વિચારકોના અભિપ્રાયો જાણ્યા, મંતવ્યો જાણ્યા અને વિકાસલક્ષી વહીવટને એક ઉદ્દેશ્ય તરીકે સિદ્ધ કરવા માટે વહીવટી પ્રક્રિયાનો, માળખાઓનો, કર્મચારીઓનો વિકાસ કરવો અનિવાર્ય બની જાય છે તે આપણે જાણ્યું અને સમજ્યું. અને આમ વિકાસલક્ષી વહીવટની માટે વહીવટનો વિકાસ એ જરૂરી બની જાય છે તે આપણે જોયું. આ ભાગમાં આપણે એ જોઈશું કે પરંપરાગત વહીવટ અને વિકાસલક્ષી વહીવટનો મુખ્ય તફાવત શું છે. તો મિત્રો, આપણે અગાઉ પણ આની ચર્ચા કરી ચૂક્યા છીએ કે કઈ રીતે જાહેર વહીવટમાં સિદ્ધાંતો અને સમયાંતરે વૈશ્વિક અને સ્થાનિક પરિવર્તનને ઘટનાઓને લીધે શું શું બદલાવો આવ્યા અને કયા કયા નવા નવા અભિગમો, સિદ્ધાંતો અને પરિવર્તનો, વિચારો આવ્યા. તો આપણે જો સંક્ષિપ્તમાં જાણવું હોય તો 1886થી વુડ્રો વિલ્સનના જે સંશોધન પત્રથી સૌ પ્રથમ જ્યારે એક વિચાર પ્રસ્તાવિત કરવામાં આવ્યો કે રાજ્યશાસ્ત્ર અને જાહેર વહીવટ એ અલગ છે અને એમને અલગ રાખવું જોઈએ. અને પછી 1886થી લઈને 1910 સુધી આ જાહેર વહીવટ જે નવી વિદ્યાશાખા તરીકે ઉભરતી હતી તેના સિદ્ધાંતોની શોધ કરવામાં આવી. 1910થી લઈને 1925 કે 27 સુધી આપણે એવું કહી શકાય કે ત્યારે એક અભિગમ સૌથી પહેલાં મહત્ત્વનો આવ્યો, તે વૈજ્ઞાનિક શાશ્વતતાનો અભિગમ આવ્યો કે જાહેર વહીવટ એક એવી પ્રક્રિયા હોવી જોઈએ જે શાશ્વત હોવી જોઈએ, જેને યુનિવર્સલ કહેવાય, કે દરેક જગ્યાએ એને સમાન એક પ્રક્રિયા તરીકે એને અનુસરી શકાય. અને તે માટે જેમ વિજ્ઞાનના સિદ્ધાંતો હોય, ગણિતના સિદ્ધાંતો હોય કે 2 + 2 એ 4 જ થાય, એ અમેરિકામાં પણ 4 થાય, જાપાનમાં પણ 4 થાય, ભારતમાં પણ 4 થાય અને આફ્રિકામાં પણ 4 જ થાય. તો આ એને એક શાશ્વતતા આપે છે, યુનિવર્સાલિટી આપે છે. તો જાહેર વહીવટના એવા સિદ્ધાંતો બનાવવા કે જે વૈશ્વિક હોય અને સર્વવ્યાપી હોય. અને 1927 પછી વિશ્વયુદ્ધના અંતે, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે ફરી નવા અભિગમ આવ્યા કે ભાઈ આપણે માત્ર ને માત્ર પ્રક્રિયાઓ અને સિદ્ધાંતોની વાત કરીએ છીએ અને જાહેર વહીવટ છે તે માણસો સાથે કામ કરતું ને માળખાઓ સાથે કામ કરતું એક વિષય છે. તો આમાં માનવ અભિગમ પણ હોવો જોઈએ, વર્તનલક્ષી અભિગમ હોવો જોઈએ. તો આ બધા અભિગમો સમયાંતરે એ રીતે આવ્યા. બીજા વિશ્વયુદ્ધના અંતે એ નક્કી થયું કે જાહેર વહીવટની ભૂમિકા બિલકુલ મહત્ત્વની છે. વચ્ચે એક તબક્કો એવો પણ આવ્યો કે જાહેર વહીવટની જરૂરત શું છે કે આપણે ફરીથી રાજ્યશાસ્ત્ર જે છે એક વિદ્યાશાખા તરીકે પણ એમાં જ આપણે સમાઈ જઈએ અને ફરીથી જેમ હતું તેમ રાબેતા મુજબ આગળ કામ ચાલે. પણ ફરીથી મિનોબ્રુક કોન્ફરન્સ જેવી ઘટનાઓ થઈ, એક સારી શૈક્ષણિક બાબતો થઈ કે મિનોબ્રુક કોન્ફરન્સ 1, 2, એની પછી નવા ખ્યાલો આવ્યા, નવો જાહેર વહીવટનો ખ્યાલ, નવા જાહેર સંચાલનનો ખ્યાલ આવ્યો, સુશાસનના ખ્યાલો આવ્યા, તુલનાત્મક અભિગમના ખ્યાલો આવવાથી અને સતત સંશોધનના આધારે નવા અભિગમો આવ્યા અને એ બાદ વિકાસલક્ષી વહીવટનો પણ એક અભિગમ એ રીતે આવ્યો. અને એના અંતર્ગત એ અન્વયે આપણને સ્પષ્ટ સમજણ મળી કે વિકાસ સાધવા માટે દરેક ત્રણ પ્રકારના જે દેશોનું આપણે વર્ગીકરણ કરી શકીએ કે વિકસિત દેશો, વિકાસશીલ દેશો અને અવિકસિત દેશો. વિકાસલક્ષી વહીવટ પોતાનું મુખ્ય ધ્યાન વિકાસશીલ દેશો ઉપર કેન્દ્રિત વધારે કરે છે, કારણ કે વિકસિત દેશોમાં આયોજનબદ્ધ વહીવટ હોય છે, આયોજનબદ્ધ પ્રકલ્પો અને જાહેર નીતિ હોય છે, જેની અમલવારી પણ સુચારુ અને સુસંગત રીતે થતી હોય છે. તો ત્યાં એક પરિપક્વ સ્થિતિ હોય છે, સમાજ પરિપક્વ હોય છે, અર્થતંત્ર પરિપક્વ હોય છે, રાજ્ય રાજકીય અને વહીવટી તંત્રો પરિપક્વ હોય છે. માટે વિકસતા દેશોમાં એ બહુ સ્થિર અને સ્ટેબલ પ્રક્રિયા હોય છે. જ્યારે વિકાસશીલ દેશો પાસે ઘણા જ બધા પડકારો હોય છે, તેના અર્થતંત્રના આર્થિક પડકારો, સામાજિક પડકારો, સાંસ્કૃતિક પડકારો, રાજકીય પડકારો, વહીવટી પડકારો. તો આ બધા જ પડકારો વચ્ચે અને એની સાથે એને વિકાસનું એનો જે સંકલ્પ છે જે એક રાષ્ટ્રનો તે સાધવાનો હોય છે. તો એની માટે શું પ્રક્રિયા હોવી જોઈએ, શું માણસો માળખાઓ હોવા જોઈએ, શું કર્મચારીઓને અધિકારીઓને કેવું પ્રશિક્ષણ મળવું જોઈએ, જેથી આ ત્રણ બાબત જો મજબૂત હશે તો આપણે જે હેતુ છે વિકાસના એને સિદ્ધ કરી શકશું.
તો આમ એ સમજવા માટે અને એ ફેરબદલો, ફેરફારો કરવા માટે આપણે વિકાસલક્ષી વહીવટ પરંપરાગત વહીવટથી કઈ રીતે જુદો છે અથવા તો શું સામ્યતા છે એ બે આપણે જાણવી જરૂરી છે. તો આપણે ટ્રેડિશનલ એડમિનિસ્ટ્રેશન એટલે કે પરંપરાગત વિકાસને ધ્યાનમાં લઈ વિકાસલક્ષી વહીવટ કઈ રીતે જુદો પડે છે તે જોશું. હવે સામાન્ય જાણકારી આપણને બધાને છે કે પરંપરાગત વહીવટ એ માળખાઓની પ્રક્રિયાની ચુસ્તપણે વકાલત કરે છે, જેને લીધે આપણે અગાઉ પણ જોયું છે અને જાણ્યું છે તેમ કે એમાં એક રિજિડિટી જેને કહીએ, માળખાગત રિજિડિટી અથવા સ્ટ્રક્ચરલ રિજિડિટી હોય છે. એટલે કે એટલું લવચીક, ફ્લેક્સિબલ નથી હોતું કે એ કોઈ પણ અણધાર્યા, અકાલ્પનિક કે આકસ્મિક ઘટના, સ્થિતિ ઊભી થાય તો પોતાની જાતને તે એને અનુરૂપ થઈ શકે. તો આ એક પરંપરાગત વહીવટની એક બાબત હતી. તો વિકાસલક્ષી વહીવટમાં એવું નથી. વિકાસલક્ષી વહીવટ એની આજુબાજુના પર્યાવરણને જોઈને, જેમ તુલનાત્મક અભ્યાસમાં ફ્રેડરિક્સે પણ ઇકોલોજીકલ એપ્રોચની પરિસ્થિતિ વિષયક અભિગમની વાત કરેલી, તો એ જ રીતે એનું પર્યાવરણ, એની ઇકોલોજી અને એ પર્યાવરણ જો બદલાતું હોય, વાતાવરણ જો બદલાતું હોય, તો એમાં નવા કાર્યો અને પ્રશ્નો ઉદ્ભવતા હોય તો એને ઉકેલવા માટે એની તૈયારી પણ હતી. એટલે કે વિકાસલક્ષી વહીવટના અભિગમોની અને વિચારકોની એ માન્યતા હતી કે વિકાસલક્ષી વહીવટ જે છે એ ઝડપથી બદલાતા પર્યાવરણમાં નવા કાર્યો અને પ્રશ્નોને સ્વીકારીને ઉકેલવામાં સજ્જ છે, જે પરંપરાગત વહીવટ છે અથવા પરંપરાગત જાહેર વહીવટ છે તે કરવા અસમર્થ હતો. પરંપરાગત વહીવટમાં બીજી મુખ્ય બાબત હતી, સંચાલનના સિદ્ધાંતોમાં પણ આપણે જોયું, સંચાલન સંગઠનના સંચાલનો અન્વયે આપણે જાણ્યું કે કાર્યક્ષમતાની માપણી મુખ્યત્વે નિયમપાલન અને પ્રક્રિયાઓથી થતી, એટલે પ્રક્રિયા ઉપર કેન્દ્ર વધારે હતું, જેને લીધે પ્રક્રિયા ઉપર ભાર હતો. એટલે જો ચોક્કસ પ્રક્રિયા જે નક્કી ને નિશ્ચિત થઈ ગઈ એને અનુસરવાની, જો એવું ન થાય તો આપણને નિશ્ચિત પરિણામ ન મળી શકે. અને જો પ્રક્રિયા બદલવું તે એ વખતે તે સમયે પરંપરાગત જાહેર વહીવટમાં ખૂબ જટિલ બાબત મનાતી હતી. જ્યારે વિકાસલક્ષી વહીવટનો જે અભિગમ છે તે સંગઠિત વિકાસ અને ધ્યેય સિદ્ધિની અસરકારકતા પર ભાર મૂકે છે અને આમ જૂથ કાર્ય અને આંતરજૂથ સહકાર પર વધારે ધ્યાન આપે છે. તો અહીંયા મુખ્યત્વે આપણે જોઈએ તો વિકાસલક્ષી વહીવટના માળખાઓ, પ્રક્રિયાઓ અને તેને સંલગ્ન કર્મચારીઓ અને અધિકારીઓ તે વધારે ફ્લેક્સિબલ, એડપ્ટિવ જેને ઇંગ્લિશમાં કહીએ, કે તે લોકો વધારે કોઈ પણ બદલાતા પરિમાણો, પર્યાવરણને અને પ્રશ્નોને સમજી એને વધારે સારી રીતે અને ઝડપથી એનું સમાધાન લાવવા માટે કાર્યરત છે. પરંપરાગત જાહેર વહીવટમાં કાર્યધોરણોમાં સ્થિરતા, સંબંધો કરતાં નિયમો પર ભાર મુકાતો આવે. તો આપણે અગાઉ આપને યાદ હોય મિત્રો, તો પેપર એકમાં આપણે જ્યારે સિદ્ધાંતોની વાત કરતા હતા ત્યારે આપણે એલ્ટન મેયોનો હોથ્રોન એક્સપેરિમેન્ટ આપણે અત્યારે યાદ કરવો જોઈએ કે સૌ પ્રથમ એલ્ટન મેયો તેના હોથ્રોન સ્ટડીઝથી એ સાબિત કર્યું કે કાર્યના ધોરણો છે તે માત્ર ને માત્ર જે એની ઔપચારિક બાબતો છે એના ઉપર આધાર નથી રાખતા. ફેક્ટરીમાં કામ કરતા લોકોના સંબંધો, ત્યાં જે કામ ચાલતું એની પ્રક્રિયા ઉપર અનૌપચારિક સંબંધોનો પ્રભાવ જોવામાં આવ્યો. તો કાર્યધોરણમાં સ્થિરતા, સંબંધો કરતા નિયમો પર ભાર, તે આગળ જતા જ્યારે પરંપરાગત જાહેર વહીવટમાં આ બાબત હતી એ માનવ અભિગમ અને વર્તનલક્ષી અભિગમ આવ્યા અને એના સંશોધનના જે કારણો મળ્યા અને એની આપણને જ્યારે ખબર પડી ત્યારે આપણને સમજાણું કે પરંપરાગત વહીવટ જે છે તે કઈ રીતે સંગઠનોમાં, ફેક્ટરીમાં આપણને ઈચ્છિત પરિણામો નહોતું આપતું, કારણ કે આ બાબત આપણાથી તે વખતે અજાણ હતી. તો વિકાસલક્ષી વહીવટ એ બાબતને દૂર કરવા શું કરે છે? તો સંબંધ અભિમુખતા સાથે કાર્યના ઉચ્ચ ધોરણો, સાહસ વૃત્તિ, નવીનતા અને પરિવર્તન ક્ષમતાનો સ્વીકાર કરવો. તો અહીંયા માત્ર નિયમો પર, પ્રક્રિયાઓ પર ભાર દેવામાં નથી આવતો. વિકાસલક્ષી વહીવટ એમ કહે છે કે જો આપણે વિકાસ સાધવો હશે અને સતત બદલાતા અથવા તો ડાયનામિક એન્વાયરમેન્ટમાં જેને કહીએ, જ્યારે રાષ્ટ્રએ અને લોકોએ કામ કરવાનું હોય તો સંબંધોની અભિમુખતા સાથે ઉચ્ચ ધોરણોસર આપણે કામ કરવાની એક અભિપ્સા રાખવાની, સાથે સાથે બદલાતા પડકારોને ધ્યાનમાં રાખીને સાહસવૃત્તિ પણ રાખવાની અને એ માટે આપણે સજ્જ પણ રહેવાનું. અને વિકાસલક્ષી વહીવટના ઉદ્દેશોને, હેતુઓને સિદ્ધ કરવા માટે નવીનતા અને પરિવર્તન ક્ષમતાનો સ્વીકાર કરવો પડશે અને જ્યારે જ્યારે અનિવાર્ય લાગે કે જરૂર પડે તો આમાં બદલાવ કરવાનો. તો એની માટેની જે તૈયારી હોવી જોઈએ ત્યાં આવે છે વિકાસલક્ષી વહીવટનો અભિગમ કે નવીનતા અને પરિવર્તન ક્ષમતા. કે આપણે જો બદલાવા જ તૈયાર નહીં હોઈએ તો આપણે આપણા જે હેતુઓ છે વિકાસના એ કઈ રીતે સાધી શકશું?
તો હેતુ સિદ્ધિ માટે સ્થિર માળખું, ભૂમિકા બદલવામાં અચકાટ અને કેન્દ્રીય નિયંત્રણ, આ પરંપરાગત જાહેર વહીવટના એક લક્ષણ હતા. એના સંદર્ભમાં વિકાસલક્ષી વહીવટ એમ કહે છે કે આપણે હેતુ સિદ્ધિ માટે પરિવર્તનક્ષમ માળખું, પરિવર્તનશીલ ભૂમિકા, પરસ્પર વિશ્વાસ અને આત્મવિશ્વાસ સાથે વિકેન્દ્રિત કાર્યશૈલી અપનાવવી જોઈએ. તો પરંપરાગત જાહેર વહીવટની જે જે ઉણપો હતી, ખામીઓ હતી, એને ક્યાંક એનો અભ્યાસ કરીને વિકાસલક્ષી વહીવટ જે છે તેને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. તો અહીંયા હેતુ સિદ્ધ આપણો કરવો છે, તો શું હેતુ છે? હેતુ સ્પષ્ટ છે કે વિકાસ સાધવો છે. કેવા પ્રકારનો વિકાસ સાધવો છે? આર્થિક, સામાજિક, રાજકીય અને વહીવટી વિકાસ સાધવો છે. એની માટે શું આવશ્યક છે? તો કે આપણી પાસે મજબૂત વહીવટી માળખાઓ, વહીવટી પ્રક્રિયાઓ અને વહીવટી કર્મચારીઓ, અધિકારીઓ અથવા તો માનવ સંસાધન હોવું જોઈએ. પણ એ કેવું હોવું જોઈએ? તો કે પરિવર્તનશીલ અને પરિવર્તનક્ષમ હોવું જોઈએ, અથવા તો એમની પરિવર્તન માટેની તૈયારી હોવી જોઈએ, એમનામાં નવીનતા હોવી જોઈએ, સાહસવૃત્તિ હોવી જોઈએ અને માળખા જે છે, જે પરંપરાગત જાહેર વહીવટમાં કેન્દ્રિત રહેતા, સેન્ટ્રલાઇઝેશન જેને આપણે કહેતા સંગઠનોનું, તો અહીંયા વિકાસલક્ષી વહીવટ એ બાબતની વકાલત કરે છે કે અહીંયા માળખાઓને વિકેન્દ્રિત કરવા જોઈએ, પ્રક્રિયાઓને લવચીક બનાવવી જોઈએ, ફ્લેક્સિબલ બનાવવી જોઈએ, એડપ્ટિવ બનાવવી જોઈએ અને જે લોકો છે તેનામાં આ પ્રકારના એના જે વર્તન છે કર્મચારીઓના, અધિકારીઓમાં, એમાં આ ગુણો હોવા જોઈએ, સાહસિકતાના, પરિવર્તન ક્ષમતાના, કાર્યક્ષમતાના. તો આ જ્યારે ત્રણેય બાબત ભેગી થશે તો નિશ્ચિત આપણે વિકાસલક્ષી વહીવટના અભિગમનું એવું માનવું છે કે આપણે વિકાસ સાધી શકશું. નિર્ણયો કેન્દ્રસ્થ સ્તરે લેવાતા પરંપરાગત જાહેર વહીવટમાં, અનુભવ અને પરંપરા પર આધારિત રહેવું પડતું કે જેમ આ ચાલતું આવ્યું છે ને આ જ રીતે આપણે આ કામ કરતા આવ્યા છીએ તો અને એ જ રીતે કરશું, એમાં કોઈ ફેરબદલ નહીં કરવામાં આવે. આ એક પરંપરાગત વહીવટની માનસિકતા કે લક્ષણ આપણે કહી શકીએ, ગણાવી શકીએ. જ્યારે વિકાસલક્ષી વહીવટ નિર્ણયો લેવા માટેનું વિશાળ કાર્યક્ષેત્ર આપે છે, નિર્ણય ક્ષમતાને વધારવા માટે પ્રેરણા આપે છે, અનુભવ સાથે સુધારેલ સંસાધનો અને નવી પદ્ધતિનો ઉપયોગ કરવા માટે પ્રેરણા આપે છે કે આપણે આપણી જાતને એક ચોક્કસ માળખાઓમાં કે વૈચારિક રીતે આપણે એને મર્યાદિત નથી રાખવાની. આપણે વિકાસના જે લક્ષ્યાંકોને હાંસલ કરવા છે તો આપણે નિર્ણય લેવા માટે આપણી જાતને વધારે કાર્યદક્ષ અને કાર્યક્ષમ બનાવવા પડશે. આપણા જે અત્યારના અનુભવો છે એને સમજી વિચારી એને ધ્યાને લઈ આપણી પાસે જે કંઈ સંસાધનો છે તેનો મહત્તમ શ્રેષ્ઠ ઉપયોગ કરી શકવા જોઈએ અને એની માટે નવી પદ્ધતિઓ આપણે વિકસાવવી જોઈએ. જ્યારે પરંપરાગત વહીવટ છે તે સ્થિરતા જાળવવાની વૃત્તિ ધરાવતો, પરિવર્તન પ્રત્યે થોડોક પ્રતિરોધ એટલે કે રેલેક્ટન્સ જેને અંગ્રેજીમાં કહીએ કે બદલાવ પ્રત્યે સહજ સ્વીકૃતિ નહોતી, બદલાવ આવતા વાર લાગતા, એનું કારણ આ હતું. જ્યારે વિકાસલક્ષી વહીવટ જરૂરિયાત પ્રમાણે સતત પરિવર્તન સ્વીકારી સંગઠનને ગતિશીલ રાખે છે. અત્યારે આ વર્ષે માનો કે આર્થિક સ્થિતિ રાષ્ટ્રની સ્થાનિક કક્ષાએ આવી હોય તો એ માળખું એ રીતે કામ કરશે, પણ જો એ 1થી 2 વર્ષમાં બદલાય અને નવી જરૂરિયાતો કે નવા પડકારો ઊભા થાય તો વિકાસલક્ષી વહીવટ એમ કહે છે કે જરૂરિયાત પ્રમાણે આપણે ત્રણેય બાબતોમાં માળખા, પ્રક્રિયાઓને સંસાધન, માનવ સંસાધનોમાં પરિવર્તન લાવી એ પડકારોને આપણે એનું સમાધાન ગોતવું જોઈએ અને આપણા લક્ષ્ય પ્રત્યે આપણે વળગી રહેવું જોઈએ. અને આમ પરંપરાગત વહીવટ જે છે તે સંસ્થાને સ્થિર અને સ્થાયી સ્વરૂપ આપવા માટે અથવા તો કાર્ય કરે છે. એટલે કે માળખું ને સંસ્થા અને સંગઠન છે તે કેન્દ્રમાં છે, એની પ્રક્રિયાઓ છે, શ્રેણી સ્તૂપના સિદ્ધાંતો છે, આદેશની એકતાના સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતો અન્વયે જ કામ થશે અને એ જ મુજબ કામ થવું જોઈએ તો જ આપણને પરિણામો મળશે. જ્યારે વિકાસલક્ષી વહીવટ ગતિશીલ છે, સાનુકૂળ છે બદલાતી પરિસ્થિતિઓને અને આશાવાદી વલણ ધરાવે છે. તો મિત્રો, આ આપણે વિકાસલક્ષી વહીવટ અને પરંપરાગત વહીવટના મુખ્ય તફાવતો જોયા. બંને પ્રકારના વહીવટી તંત્રમાં તફાવત એ છે કે નવા રાષ્ટ્રોએ કાયદો, વિકાસ અને મૂલ્યો પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈતું અને એ વખતે જે આવશ્યકતા હતી એ હતી કે દરેક નવું રાષ્ટ્ર જે બનેલું, જે વિકાસશીલ રાષ્ટ્ર હતું, તો એના પોતાના મૂલ્યો હતા, એની પોતાની સાંસ્કૃતિક ને સામાજિક બાબતોને ધારાધોરણો હતા અને એ અનુસાર તેમના કાયદાઓ હતા અને એમની ઉપર એમને પોતાનું ધ્યાન કેન્દ્રિત કરેલું. તો પ્રણાલીગત વહીવટના કાયદાના અમલ જેવા કે પરિણામલક્ષી હેતુઓને પ્રાધાન્ય આપવું તે બધી બાબતો, એને બદલે લોકોના કલ્યાણ માટેનું આયોજન કરવું, લોકોના સત્કાર વગેરે જેવા ગુણાત્મક હેતુઓને પ્રાધાન્ય આપવું જોઈએ અથવા તો સકારાત્મકતા જે છે, સહભાગીદારીતા છે, આ બધા મૂલ્યોને પ્રાધાન્ય આપવું જોઈએ જે વિકાસલક્ષી વહીવટ પ્રસ્તાવિત કરે છે.
અને બીજો મહત્ત્વનો જે તફાવત છે કે વિકાસલક્ષી વહીવટ એ મર્યાદિત પદ્ધતિ નથી, કારણ કે તેના એ સતત પરિવર્તન માટે તૈયાર છે, તેનામાં સાહસિકતા છે, તેનામાં મૂલ્યોની બાબત છે, તો એ સમાજ, અર્થતંત્ર, રાજકીય અને વહીવટી જરૂરિયાત મુજબ પોતાને બદલી શકે છે. તો તેમાં નિષ્ણાતોને યોગ્ય સ્થાન મળે અને પ્રત્યેક કાર્યકર્તા બીજા બધા સાથે વિશિષ્ટ સંબંધ ધરાવતો હોય છે. સહકારતાની, કોઓપરેશનની જે ભાવના છે વિકાસલક્ષી વહીવટમાં તે તેને જુદો પાડે છે અને આ બાબત એના કેન્દ્રસ્થ માળખાની જગ્યાએ વિકેન્દ્રીકરણનો જે એક પ્રસ્તાવ હતો, એક આગ્રહ હતો, તેમાં જોવા મળે છે. પણ આ બધી જ ચર્ચા, આ બધા જ તફાવતો કર્યા, આપણે જોયા તો અને સમજ્યા અને જાણ્યા પછી એક બાબત સ્વીકારવી જોઈએ કે કેટલીક તકનીક અને વર્તનથી તકનીકો બંને પ્રકારના વહીવટમાં સામાન્ય છે. એટલે વિકાસલક્ષી વહીવટ એકદમથી કંઈ નવું નથી, એ કોઈ જૂની બાબત પરંપરાગત વહીવટની છે ને નકારી નથી દેતું, એને લઈ પોતાની જરૂરિયાત મુજબ એમાં ફેરબદલ કરી અને આગળ વધે છે અને સાથે સાથે નવા વિચારોને, પ્રક્રિયાઓને સ્થાન આપે છે. તો ડેવલપમેન્ટ એડમિનિસ્ટ્રેશન કે વિકાસલક્ષી વહીવટની આ એક વિશિષ્ટ બાબત છે. સામાન્ય રીતે કોઈ નવો વિચાર આવતો હોય તો જૂના વિચારને નકારાત્મક રીતે અથવા તો એને નકારીને પોતે એક નવા વિચાર સાથે આધુનિક છે, અનિવાર્ય છે એવું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરતો હોય છે. જ્યારે તમને વિકાસલક્ષી વહીવટના અભિગમને જાણો તો એવું લાગે કે એ પરંપરાગત વહીવટથી લઈને જેટલા પણ અભિગમો છે એમાંથી સારી બાબતો લઈ અને પોતાની વર્તમાન જરૂરિયાતોને અનુરૂપ એમાં ફેરબદલ કરીને આગળ વધે છે. તો વિકાસલક્ષી વહીવટ કાર્યપ્રણાલી, માળખાને બદલે વલણ અને પદ્ધતિ પર વધારે સંબંધ ધરાવે છે અથવા તો એની સાથે એ સંબંધ ધરાવે છે. તો મિત્રો, આ ભાગને આપણે અહીંયા પૂર્ણ કરશું. આપના જો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં લખજો અને આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ત્યાં સુધી નવા ભાગમાં આપણે ફરી નવા વિચાર સાથે મળીશું. ત્યાં સુધી શીખતા રહો, સ્વસ્થ રહો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।